સમાચાર છે શિનોર તાલુકાના કેટલાક ગામોમાં ગ્રામજનો તસ્કરોના ભયથી રાત્રિના ઉજાગરા કરવા મજબૂર બન્યા છે. મળતી માહિતી મુજબ છેલ્લા ચાર પાંચ દિવસથી વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના અવાખલ, સાધલી, તેરસા, અચિસરા સહિતના ગામોમાં તસ્કરોના ભયને લઈને લોકો રાત્રિના ઉજાગરા કરવા મજબૂર બન્યા છે. સાંજ પડે એટલે કેટલાક ગામોમાં લોકો વહેલા જમી અંધારું પડે તે પહેલાં હાથમાં લાકડીઓ લઈ ફરતા થઈ જાય છે. ત્યારે શિનોર પોલીસ પણ આ બાબતે સતર્ક બની ગઈ છે અને શિનોર પોલીસ દ્વારા નાઇટ પેટ્રોલિંગ કરવામાં આવી ગયું છે. બે દિવસ અગાઉ અવાખલ અચિસરા માર્ગ ઉપર કેનાલ પાસે એક બાઇક ચાલક યુવાનને રોકી માર મારી બે હજાર રૂપિયા પડાવી લીધાનો એ પણ એક કિસ્સો સામે આવ્યો છે.
શું નામ છે તમારું?
વસાવા અશોક રમણભાઈ,
કઈ કયો વિસ્તાર છે?
અવાખલ નવી નગરી. ગઈકાલે ચોરો આવી ગયા હતા અમારા ગામમાં. ઇકો હતી, ઇકોમાંથી દસેક જણા ઉતર્યા હતા અને પાછળ ખેતર પાછળ એ લોકોને ઉતરતા અમે જોયા ને રાત્રે આઠ વાગે જેવા એ લોકોએ અમારા ઘર પાછળ હુમલો કર્યો, પથ્થરમારો ને એવું કરતા હતા. પછી આ બધા ગામજનો ભેગા થઈને પાછળ ગયા તો તપાસ કરી તો એ લોકો ચોરો હતા અને પછી એ લોકોને અમે ભગાયા. ત્રણ ચાર જણ હતા, બટકા હરકા હતા, કાળા કાળા ઓઇલ ને એવું બધું લગાડીને આવ્યા હતા. પછી એકવાર ભગાયા પછી એ લોકો ફરી પાછા આવ્યા અને ફરી બી પાછો પથ્થરમારો કર્યો. પોલીસવાળા બી આવ્યા હતા અમારી જોડે રાત્રે ત્રણ વાગ્યા લગીન જોડે જ હતા એ લોકો બી સુરક્ષામાં. તો બધા ભેગા થઈને અમે મોડા લગીન તપાસ કરી. પછી વરસાદનો મોસમ બી ચાલુ થઈ ગયો હતો. પછી એ લોકો રાત્રે ત્રણ વાગે પાછો હુમલો કર્યો હતો અને ત્યાર પછી એ લોકો જતા રહ્યા હતા લગભગ.